શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી વાસુદેવાય નમઃ. શ્રી વેદવ્યાસાય નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત દસમ સ્કંદ સાર આપણે સાંભળી રહ્યા છે. અત્યાર સુધી આપણે બ્રહ્માજી મોહ પામ્યા અને પોતાની ભૂલ સમજાઈ ત્યાં સુધી આપણે જોઈ ગયા. હવે બ્રહ્માજીને પોતાની ભૂલ સમજાયા પછી પોતાને એવું લાગે છે કે મારા બાલકૃષ્ણની પરીક્ષા કરવા જતાં મારી જ પરીક્ષા થઈ ગઈ. તેમને કૃષ્ણમાં નારાયણ સ્વરૂપના દર્શન થયા અને બ્રહ્માજી સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માની સ્તુતિ અદ્ભુત છે. બ્રહ્માની સ્તુતિમાં ચાર વેદો શ્રી વ્યાસજીએ એકત્ર કર્યા છે. બ્રહ્મા સ્તુતિ કરે છે કે આપનું સ્વરૂપ વર્ષાકાલીન મેઘની સમાન શ્યામ છે. તેના પર પીળા પીતાંબર વીજળીની જેમ ચકમકતું શોભી રહ્યું છે. કાનમાં ચણોઠીના કુંડળ છે અને માથા પર મોરપીંછનો મુગટ છે. આથી આપના મુખની અનોખી છટા છે. વક્ષસ્થળ ઉપર વનમાળા લટકી રહી છે અને હાથમાં દહીં ભાતનો કોળિયો છે. બગલમાં છડી અને શીંગ તથા કમર પર બાંધેલી વાંસળી શોભી રહી છે. આપના કમળથી પણ કોમળ ચરણો અને આ ગોપ બાળકનો મધુર વેશ એવા આપ પરમાત્માને હું વંદન કરું છું. મેઘ જેવા શ્રીકૃષ્ણ શ્યામ છે. મેઘનો અને શ્રીકૃષ્ણનો રંગ એક છે. પરમાત્માએ મેઘ વર્ણ ધારણ કર્યો છે કદાચ એટલા માટે કે મેઘ સંત છે. મેઘ ખારું પાણી પી જાય અને લોકોને મધુર પાણી આપે. ખારું પાણી એ દુઃખ સ્વરૂપ છે અને મધુર પાણી એ સુખ સ્વરૂપ છે. અતિશય દુઃખ સહન કરી બીજાને સુખ આપે એ સંત. પોતે દુઃખ ભોગવે અને બીજાને સુખ આપે એ સંત. જાતે સુખ ભોગવી બીજાને સુખ આપે તે સજ્જન કહેવાય.
શ્રી કૃષ્ણના ગળામાં ગુંજામાળા શોભી રહી છે. યશોદામાં મોતીની કંઠી પહેરાવે તે કનૈયો બીજાને આપી દે. ગુંજાની માળા ગળામાં ધારણ કરીને ઘરે આવે. મા કહે, મા, આ કંઠી હું લાવ્યો છું. યશોદામાં પૂછે છે, પણ મોતીની કંઠી મેં તને પહેરાવી હતી ક્યાં ગઈ? તો બાલકૃષ્ણ જવાબ આપે છે કે મોતીની કંઠી મેં આપી દીધી. લાલાને ગુંજામાળા અતિશય પ્રિય છે. શૃંગારની સમાપ્તિ પછી ગુંજામાળા હોય જ છે. છેલ્લી ગુંજામાળાનો શૃંગાર કરવો જ જોઈએ રોજ જ કાનાને. ચણોઠીની માળા એને ખૂબ જ ગમે. કનૈયાના મસ્તક પર મોરપીંછ છે. મોરપીંછ એ કામ સુખનો ત્યાગ છે. એ ઠાકોરજીને ગમે. પરમાત્મા તેને માથે રાખે છે. લૌકિક કામ સુખનો ત્યાગ કરશો તો ભગવાન મસ્તક પર તમને પધરાવશે. મોર શારીરિક સંબંધ વગર પ્રજોત્પત્તિ કરતા, તેથી ભગવાન શ્રીકૃષ્ણ મોરના પીછાને પોતાના મસ્તક પર ધારણ કરે છે. અહીંયા અમુક સંતો એવું પણ વિવરણ કરે છે કે જ્યારે શ્રી વિષ્ણુ ભગવાન રામા અવતારમાં હોય છે ત્યારે વન વિચરણ દરમિયાન સીતા માતાને ખૂબ જ તરસ લાગી હોય છે. તો આજુબાજુમાં પાણી માટે રામ ફાંફા મારે છે, પણ પાણીનું કંઈ જ સ્ત્રોત મળતું નથી. એવામાં એક મોર આવીને ત્યાં ઊભો રહે છે. તો રામ ભગવાન એમને કહે છે મોરને કે અહીંયા કશે નજીકમાં પીવાલાયક કંઈ પાણીનો સ્ત્રોત છે ખરો? તો મોર કહે છે કે હા હા, મારા પાછળ આવો, તમને હું પાણી બતાવું. વનમાં ચાલતા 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 ભગવાન શ્રી રામને ખબર પડે કે આ પંથથી મોર ચાલ્યો છે. પંથે પંથે એક એક પીછું થોડા થોડા અંતરે મોર મૂકતો ગયો. જ્યારે પાણીનું સ્ત્રોત આવ્યું ત્યારે એનું એકેય પીછું બાકી નહોતું રહ્યું અને પીછા બધા ખરી જવાને લીધે મોર તડફડિયા ખાવા માંડ્યો અને મોતને શરણે આવી ગયેલો. ત્યારે રામ ભગવાને મોરને વરદાન આપેલું કે આ આ અવતારમાં તો હું મર્યાદા પુરુષોત્તમ રામ બનીને આવ્યો છું, આથી હું તારું ઋણ નહીં ચૂકવી શકું, પરંતુ આવતા અવતારમાં, કૃષ્ણ અવતારમાં તારું ઋણ હું ચોક્કસ ચૂકવીશ. આમ રામ ભગવાનના કહેવા પછી મોર નો જીવ નીકળી ગયો. આથી કૃષ્ણ અવતારમાં મોરના ઋણને ચૂકવવા માટે ભગવાન મોરના પીંછાને મસ્તક પર ધારણ કરે છે. બીજી એક વાયકા એવી પણ છે કે એક સમયે યમુના નદીના કિનારે કદમના વૃક્ષની નીચે શ્રી ભગવાન વાંસળી વગાડી રહ્યા છે અને એ વાંસળીના અવાજથી, એના નાદથી, એના સૂરથી મોર તન્મય થઈને નાચી રહ્યો છે. એવામાં ખબર નહીં કેમ મોરને કંઈક એમ સૂઝ્યું કે એ દોડવા માંડ્યો. કૃષ્ણ ભગવાન એમની પાછળ પાછળ દોડવા માંડ્યા. ઘણું દોડ્યા પછી મોરની સામે રાધા રાણી ઊભા છે. રાધા રાણી પાણીનો ઘડો લઈને આવ્યા છે અને મોર થંભી જાય છે. એકાએક કૃષ્ણ ભગવાન પણ પાછળ આવતા હોય અને મોરને થંભેલો જોઈને કૃષ્ણ ભગવાન પણ થંભી જાય છે અને કૃષ્ણ ભગવાન અને શ્રી રાધા રાણીનું મિલન આ રીતે મોરે કરાવ્યું અને એકબીજાની નજર એક થઈ જાય છે, રાધા રાણી અને શ્રી કૃષ્ણ ભગવાન, અને જે પાણી ભરેલી મટુકી છે તે ફૂટી જાય છે. આથી શ્રી કૃષ્ણ ભગવાન રાધા રાણીના મિલન કરાવવા માટે મોરને આભાર માને છે મોરનો, અને એને કહે છે કે તે આ મારી રાધા રાણી સાથે તે મિલન કરાવ્યું છે, એનો બદલો વારવા માટે પણ હું તારું પીંછું મસ્તક પર ધારણ કરીશ. આ રીતે આ કથા ભાગવતમાં નથી, બીજામાં છે, પણ આ રીતે લોકવાયકા પણ છે. પ્રેમની અવિરત ધારા એટલે રાધા, જેની પાછળ સમસ્ત બ્રહ્માંડ પડ્યું હોય એ રાધાની પાછળ છે. કૃષ્ણ કૃષ્ણ કહો તો કૃષ્ણ સાંભળે ના, ખાલી ફક્ત એકવાર રા રા એમ બોલો ને એટલે કૃષ્ણ દોડ્યા ચાલ્યા આવે છે. ધા બોલો એટલે તમારું બધું જ કામ સરળતાથી પાર પાડી દે એવો કૃષ્ણ રાધા નામ પાછળ પાગલ બન્યા છે. બસ રાધા રાધા રાધા, પૂરી દુનિયા જેની પાછળ એ વ્યક્તિ રાધાની પાછળ. રાધાને એવા કયા પુણ્યના બળથી આવું મળ્યું હશે એની પણ એક કથા છે.
એ રાધાના અવતારની કથા આપણે બીજા કોઈક દિવસ આપણે વાત એમની કરીશું કે કેવી રીતે રાધાનું પૃથ્વી પર અવતરણ થાય છે એ પણ આપણે જોઈશું કોઈક દિવસ ચોક્કસ. બ્રહ્માજી પરમાત્માની સ્તુતિ કરે અને ભગવાન એમને માફ કરી દે છે, ક્ષમા આપે છે. બ્રહ્માજી સ્તુતિ કરતા કહે છે કે મારો કંઈ પણ અપરાધ હોય મને ક્ષમા કરો. આમ બ્રહ્માજી કહે છે કે મારું શરીર તો પંચ તત્વોનું બનેલું છે, પરંતુ તમારું શરીર તો કેવળ આનંદ સ્વરૂપ છે. વ્રજની ગોપીઓ, ગાયો ઘણી ધન્યવાદને પાત્ર છે કે જેઓના દૂધ અને ધાવણરૂપી અમૃતને હે પ્રભો, આપે વાછરડા તથા છોકરારૂપ થઈને અત્યંત હર્ષપૂર્વક પીધા. આપ કે જેને તૃપ્ત કરવા યજ્ઞો પણ હજી સમર્થ થયા નથી. સર્વ પ્રાણીઓનો આત્મા શ્રીકૃષ્ણ જ છે. આ કૃષ્ણથી જ સારું એ જગત વ્યાપ્ત છે. બ્રહ્માજીને અંતે પ્રતીત થઈ ગયું કે ભક્તિ જ મોક્ષ અપાવનારી છે, જ્ઞાન નહીં. જ્ઞાન તો ફોતરાઓને ખાંડવા જેવું છે, કોઈ ફળ નહીં મળે. બ્રહ્માજી આવી રીતે વંદન કરી, સ્તુતિ કરી ક્ષમા માંગે છે. બ્રહ્માજીએ ભોજનમાં ભંગ કરેલો એટલે સ્તુતિ પૂરી થઈ તો પણ બ્રહ્મા સાથે ભગવાન બોલ્યા નથી. આથી આપણે પણ કોઈના ભોજનમાં અને નિંદ્રામાં ભંગ કરવો જોઈએ નહીં, એ ઘણું મોટું પાપ છે.